હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓને ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર પડે છે. જે વિદ્યાર્થીનો જન્મ ગુજરાત રાજ્યની બહાર થયો છે એવા વિદ્યાર્થીઓએ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર પડશે. આ domicile certificate ગુજરાત સરકારના કોઈ પ્રમાણિત અધિકારી દ્વારા કાઢવામાં આવેલું હોય એ જ domicile certificate માન્ય ગણવામાં આવશે. એટલે વિદ્યાર્થીઓ, કદાચ તમે સમજી ગયા હશો કે જે વિદ્યાર્થીનો જન્મ ગુજરાતની બહાર થયો છે એ વિદ્યાર્થીઓએ domicile certificate કઢાવવાની જરૂર પડશે. જે વિદ્યાર્થીનો જન્મ ગુજરાત રાજ્યમાં જ થયો છે અને એમના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પણ એ જન્મ સ્થળનો ઉલ્લેખ છે, જેવી રીતે એમનું ગામ, તાલુકો, જિલ્લો, એવા વિદ્યાર્થીઓને domicile certificate કઢાવવાની જરૂર નથી. તેથી વિદ્યાર્થીઓ, ખાસ સમજવાની તમારે જરૂર છે કે જે વિદ્યાર્થીનો જન્મ ગુજરાત રાજ્યની બહાર થયો છે એવા વિદ્યાર્થીઓએ જ એમનું domicile certificate કઢાવવાની જરૂર છે, જે ગુજરાત સરકારના કોઈ પ્રમાણિત અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું હોવું જોઈએ. હવે ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હશે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પણ મારા જન્મસ્થળ, બર્થ પ્લેસનો ઉલ્લેખ હોય છે, તો એમણે domicile certificate કઢાવવાની જરૂર પડે છે? હા, જે વિદ્યાર્થીના જન્મનું સ્થળ ગુજરાત રાજ્યની બહારનું છે અને એમના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં એ સ્થળનો ઉલ્લેખ છે એવા વિદ્યાર્થીઓએ પણ domicile certificate કઢાવવાની જરૂર છે, કારણ કે એમનો જન્મ જ ગુજરાત રાજ્યની બહાર થયો છે. હવે ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન એ હોય છે કે મારા જે સ્કૂલ છોડ્યાના પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં બર્થ પ્લેસ એટલે કે જન્મનું સ્થળ ટૂંકમાં લખેલું છે, તો એ કિસ્સામાં શું થઈ શકે? ટૂંકમાં એટલે કે સમજો કે કોઈ ગામનું નામ લખ્યું છે પણ તાલુકો કે જિલ્લો એ લખવામાં નથી આવેલ શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં, તો એ કિસ્સામાં વિદ્યાર્થીએ એમની જોડે, એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જોડે એમણે એમનું જન્મનું પ્રમાણપત્ર પણ જોડવાનું છે. હવે ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર કઈ શાખામાં વધારે જરૂર પડે છે? મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક, હોમિયોપેથિક શાખામાં એડમિશન લેવા માટે ખાસ ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર પડે છે. નર્સિંગ, ફિઝિયોથેરાપી કે પેરામેડિકલના વિદ્યાર્થીઓ માટે ડોમિસાઇલ સર્ટિફિકેટ એટલું અગત્યનું નથી. જ્યારે મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથિક અને આયુર્વેદિક આ ચાર અભ્યાસક્રમની શાખામાં જો તમે પ્રવેશ મેળવવા માંગતા છો તેમજ તમારો જન્મ ગુજરાત રાજ્યની બહાર થયો હોય તો તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર પડશે. જેમનો જન્મ ગુજરાત રાજ્યમાં જ થયો છે એમણે ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર નથી. તેથી જે આપણા ગુજરાત રાજ્યના સરહદીય વિસ્તારોમાં વસતા વિદ્યાર્થીઓ છે એમને મારી ખાસ વિનંતી કે આપ આપનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં આપના જન્મનો સ્થળ જોઈ લે, ચકાસી લે અને જો ગુજરાત રાજ્ય બહાર હોય તો domicile certificate કઢાવવાની પ્રોસેસ ચાલુ કરી દે. આભાર.